ahmedabad ના navranpura ખાતે આવેલા સ્પોર્ટ્સ ક્લબનો વિવાદ સામે આવ્યો છે. સ્પોર્ટ્સ ક્લબના મેમ્બરો દ્વારા club સામે હિતરક્ષક સમિતિ બનાવી વિરોધ કરવામાં આવ્યો હતો. 8500 સભ્યો ધરાવતી આ ક્લબમાં સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ સર્વિસ ટેક્સ રાજ્ય સરકારે તમામ ક્લબને પરત કરવાનો રહેશે તેવા આદેશ સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો હતો. તેને લઈને સરકારે સ્પોર્ટ્સ club ઓફ ગુજરાતને આશરે 10 કરોડ જેટલી રકમ પરત આપી હતી, પરંતુ આ ક્લબના વહીવટકર્તાઓ દ્વારા 7 વર્ષ વીત્યા છતાં હજુ સુધી કોઈપણ મેમ્બરને પૈસા પરત આપવામાં આવ્યા નથી. કોઈપણ જાતનો પ્રશ્ન વહીવટકર્તાને પૂછવામાં આવે તો તેને ક્લબની મેમ્બરશીપમાંથી કાઢી મૂકવાની પણ ધમકી આપવામાં આવે છે. તેને જ લઈને club મેમ્બર હિતરક્ષક સમિતિનું ગઠન કરીને તમામ મેમ્બરોને પોતાના પૈસા પરત મળે તેવી માંગ કરવામાં આવી છે. આ સમગ્ર બાબતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને ઘટના અંગે પણ જાણ કરવામાં આવી છે.
આ સ્પોર્ટ્સ club navranpura ખાતે આવેલી છે અને એમાં 2017થી સુપ્રીમ કોર્ટ સાહેબનો એક ચુકાદો આવ્યો હતો સરકારશ્રીને કે જે બી ક્લબો હોય, આ તો બીજું બી એક વધારાની વાત કરતું કે આ ઇન્ડિયાની બધી ક્લબો લાગે છે, એટલે એની અંદર આ ચુકાદામાં કે જેણે સર્વિસ ટેક્સ ભર્યો હોય સભ્યોએ, એ તમામ સભ્યોનો સર્વિસ ટેક્સ પરત કરવો. એટલે સરકારશ્રીએ સ્પોર્ટ્સ ક્લબને પરત કરી દીધો 2017માં વ્યાજ સાથે, અને આજે 2024 થઈ છે પણ હજુ સુધી સભ્યોને પૂરેપૂરો સર્વિસ ટેક્સ મળ્યો નથી. એની આ ફરિયાદ મારી પાસે આવી, એની હું આ લડત ચલાવું છું અને તમામે તમામ 10 કરોડ રૂપિયા આશરે આવ્યા છે, એ તમામ વ્યાજ સાથે તમામ સભ્યોને 8500 સભ્યોના આ સર્વિસ ટેક્સના રૂપિયા છે એ જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું અને જરૂર પડે તો ઉગ્ર આંદોલન પણ કરશું.